ગુજરાતમાં ઠંડીએ રફતાર પકડી છે. ઉત્તર પૂર્વ તરફથી પવન ફૂંકાતા ઠંડીમાં વધારો થયેલો જોવા મળી રહ્યો છે. અમદાવાદની વાત કરીએ તો લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ આઠ ડિગ્રીએ પહોંચ્યું છે. ઠંડી વધતા લોકોમાં કસરત પ્રત્યે જાગૃતિ આવી છે. તો ઉત્તર પૂર્વ તરફથી પવન ફૂંકાતા ઓચિંતા ઠંડીમાં વધારો થયેલો જોવા મળી રહ્યો છે. હવે ઠંડીની અસર જોવા મળી રહી છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન પંદરથી આઠ ડિગ્રી જેવું જોવા મળી રહ્યું છે. શહેરી વિસ્તારમાં તાપમાન ઘટ્યું છે અને ગ્રામ્ય વિસ્તારની આપણે વાત કરીએ તો અત્યારે હાલના તબક્કે રાજ્યમાં
ઠંડીનો પારો છે તે ગગડી પડ્યો છે અને અત્યારે હાલમાં લઘુત્તમ તાપમાનની જો વાત કરીએ તો પંદર પોઈન્ટ આઠ ડિગ્રી સુધી તાપમાન છે તે પહોંચી વળ્યું છે. ત્યારે અત્યારે હાલમાં રવિવારનો આ દિવસ અને અમદાવાદીઓ શું કરે છે તેની એક ઝલક આપને બતાવીશું. બગીચામાં આપણે હાલમાં આવ્યા છે. વિવિધ લોકો છે તે વ્યાયામ અને કસરતને પ્રાધાન્ય આપતા જોવા મળી રહ્યા છે. બાળકોથી લઈને વૃદ્ધો તમામ છે તે અહીં પહોંચે છે અને વહેલી સવારે જે સ્વચ્છ વાતાવરણ, જે સ્વચ્છ હવામાં કસરત કરવાની જે મજા હોય છે તે ક્યાંક ને ક્યાંક માણતા હોય તેવું હાલમાં જોવા મળી રહ્યું છે. અહીંયા ઘણા બધા લોકો છે. અહીંયા એક અંકલ છે, તેમની સાથે પણ વાત કરીશું કેવી રીતનું તેમનું આ એટમોસ્ફિયરમાં કેવી મજા આવે છે. શું નામ છે આપનું?
રમેશભાઈ પરીખ.
રમેશભાઈ, ક્યાંથી આવો છો?
અહીંયા થલતેજ, ઇબતપુર ચાર રસ્તા.
વહેલી સવારમાં ઠંડીમાં કસરત કરવાની કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે, સવારે ચાલવાની બહુ ગમે છે.
કેટલા સમયથી આપ આવો છો?
હું રેગ્યુલર આમ તો ચાર પાંચ વર્ષથી આવું છું, પણ રેગ્યુલર ના હોઈએ, બે ચાર દિવસ બે ચાર દિવસ એવું હોઈએ. મારી વાઈફ રોજ આવે છે.
લોકોને શું મેસેજ આપવા માંગશો?
બસ સવારે રોજ વહેલું ઉઠીને ચાલવું જોઈએ, કસરત કરવી જોઈએ, પોતાના શરીરનું ધ્યાન રાખવું જોઈએ. એટલે હું પાંચ છ વર્ષથી આવું છું.
કેટલા સમયથી કરો છો? શું નામ છે આપનું?
વિનીતા પરીખ.
શું કેવું છે આપનું, કસરત કરવું ને પ્લસ ઠંડીમાં કસરત કરવાની કેવી મજા?
કસરત તો ઠંડી હોય, ગરમી હોય, વરસાદ હોય, કસરત તો શરીર માટે રાખવી જ જોઈએ. ઠંડીમાં બહાર આમ ભલે ઠંડી, પણ ગાર્ડનમાં આવીને સવારે જાઓ, તમારી બધી ઠંડી પણ ઉડી જાય છે. કસરત શારીરિક માનસિક સંતુલન પણ વધારી દે છે. તમારા હેલ્થ વાઇઝ ઘણા બધા પ્રોબ્લેમ્સ પણ દૂર કરી દે છે અને એટલું ફ્રેશ ફીલ આવે છે. આખો દિવસ કામ કરવાની જે તાકાત મળે અને ફ્રેશનેસ મળે એ સવારના આ ચાલીસ પિસ્તાલીસ મિનિટના વ્યાયામથી જ મળે. હું તો બધાને કહું કે થોડીક આળસ ખંખેરીને સવારે ચાલવા જાઓ, કંઈ પણ કરો, પણ ફોર્ટી મિનિટ્સ તમારા પોતાના શરીર માટે આપો, આપો ને આપો જ. એનાથી જે બેનિફિટ મળશે, તમે જે લોકો પણ કરતા હશે ને એમને પોતાને એના બેનિફિટ ધીમે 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 ખબર પડશે કે હું આ કરું છું તો મને એનાથી કેટલો બેનિફિટ થાય છે. કામ કરવાની ક્ષમતા, વિચારવાની ક્ષમતા બધું જ વધી જાય છે.
આપ કેટલા સમયથી આવો છો અહીંયા?
હું એમની સાથે જ, અમે લોકો ચાર પાંચ વર્ષથી આવે, પણ રેગ્યુલારિટી ના હોય, પણ મારા યોગ હું રેગ્યુલર કરું છું, એ છેલ્લા છ સાત વર્ષથી કરું છું. એટલે હું એક્સરસાઇઝ માટે હું આટલું કહી શકું કે મારા પોતાના અનુભવેલા બેનિફિટ્સ છે એક્સરસાઇઝના, એટલે.
એટલે હું કહી શકું કે એક્સરસાઇઝ મસ્ટ બી કરવી જ જોઈએ. અને એ બી આ ઓપનમાં ઓક્સિજન, અત્યારે આટલા પોલ્યુશનમાં આપણને બ્રિધિંગના, શ્વાસના બધા કેટલા પ્રોબ્લેમ થાય છે. તો આ મોર્નિંગનું જે ગાર્ડનનું જે ઓક્સિજન છે ક્લિયર, એ ક્યાંથી મળે? અને ગવર્મેન્ટે આટલા બધા અમારા આ એરિયામાં તો એટલા બધા ગાર્ડન બનાવ્યા છે ને કે જે લોકો રહેતા એ લોકોને ઘરથી લગભગ પાંચ દસ મિનિટના અંતરે જ બધા મળી જાય એવું છે. આટલી સરસ સગવડ છે, તો બધા એનો લાભ લેવો જ જોઈએ. અને હેલ્થ હશે તો આગળ આપણે કેટલું પણ દોડી શકીશું, બધું કરી શકીશું. હેલ્થ મસ્ત છે.
Thank you. અહીંયા જે પ્રમાણેના દ્રશ્યો હાલ જોવા મળે ને સાથે જ જે પ્રમાણે લોકો અત્યારે અહીંયા પહોંચ્યા છે, તમે બીજા પણ દ્રશ્યો જોતા હશો અહીંયા કે અહીં અંકલ છે તે તેમની ડોટર સાથે અહીંયા રમત રમી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે વહેલી સવારનું જે એટમોસ્ફિયર, જે વાતાવરણમાં શુદ્ધતા અને જે સ્વચ્છતા હોય છે તે દિવસ દરમિયાન બહારના ભાગે નથી મળી રહેતી, પરંતુ ગાર્ડન, બગીચો એક એવી જગ્યા છે કે ત્યાં લોકો છે તે વહેલી સવારે આવતા હોય છે અને ઠંડીમાં જે તાપમાન જેટલું ગગડ્યું હોય તેને ઇગ્નોર કરીને તે પોતે અહીં પહોંચતા હોય છે અને પોતે કસરત અને વ્યાયામની મજા છે તે માણતા ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.